નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નિયામક શ્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમ બે હજાર પાંચના વિનિયમ ક્રમાંક સોળ એકના સુધારા અન્વયે પૂરક પરીક્ષાના વિસ્તૃત નિયમો મોકલવા બાબત પરિપત્ર છે તે કરવામાં આવેલો છે. તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં જોવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ દસ અને બાર બોર્ડની આગામી પરીક્ષાને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા જાહેર કરી છે.
રાજ્યમાં ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ સત્તાવાર જાહેર થઈ ગયું છે.
ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ જાહેર. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં અગિયાર માર્ચથી બાવીસ
ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે પૂરક પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કર્યું છે.
ધોરણ બાર સાયન્સની ત્રણ વિષયની પૂરક પરીક્ષા માટે બહાર કરવામાં આવી છે. ચાલુ.
હવે મિત્રો, તમારી સામે નિયામકશ્રીનો અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે, ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે શિક્ષણ વિભાગના તારીખ બાર દસ બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક અન્વયે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમ બે હજાર પાંચના નિયમ વિનિયમ ક્રમાંક સોળ એકમાં સુધારો કરવામાં આવેલ છે. સદર વિનિયમ હેઠળ થયેલ સુધારા અન્વયે પૂરક પરીક્ષા સંદર્ભે જરૂરી વિસ્તૃત નિયમો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તૈયાર કરવામાં આવેલ છે, જે આ સાથે સામેલ છે, જે માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષાથી અમલમાં આવશે. જે અંગે આપના તાબા હેઠળની વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક શાળાઓને જાણ કરવા જણાવવામાં આવે છે. વધુમાં જણાવવાનું કે પૂરક પરીક્ષાના આવેદનપત્રો બોર્ડ દ્વારા અખબાર યાદીમાં પ્રસિદ્ધ કરવામાં આવે તે મુજબ બોર્ડની website W W W dot G S E B dot ORG પરથી સાત દિવસમાં સંબંધિત શાળા દ્વારા ઓનલાઈન ભરવાના રહેશે. પૂરક પરીક્ષાની ફી જે તે વર્ષની માર્ચની પૂરક પરીક્ષા મુજબની રહેશે. એકથી ત્રણ વિષય સુધી વિષયવાર ફી તથા ત્રણથી વધુ વિષય માટે સંપૂર્ણ પરીક્ષા ફી ભરવાની રહેશે. પૂરક પરીક્ષા અંગે બોર્ડની હેલ્પલાઇન આપેલી છે, તેના પર માર્ગદર્શન મેળવી શકો છો. તો આ પરિપત્ર છે શ્રી એમ કે રાવલ, નિયામક પરીક્ષા, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર. ત્યારબાદનો જે પરિપત્ર છે તે જોઈએ કે જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષાના વિનિયમ બે હજાર પાંચ સુધારો કરવા બાબત એમાં આમુખ આપવામાં આવેલ છે કે શિક્ષણ વિભાગના સંદર્ભ એક દર્શિત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પર પ્રમાણપત્ર પરીક્ષાના વિનિયમો બે હજાર પાંચમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના નંબર બોર્ડની સિંગલ ફાઇલ પર ઉપર વચાણે લીધેલ ક્રમાંક બેના વિનિયમ ક્રમાંક સોળ એકમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતી. હવે જે ઠરાવ છે તે આપણે ખાસ વાંચીએ કે પુખ્ત વિચારણાને અંતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષાના વિનિયમો બે હજાર પાંચમાં આ સાથેના સામેલ પત્રક મુજબ દર્શાવેલ હાલની જોગવાઈને બદલે સુધારેલ જોગવાઈને આથી મંજૂરી આપવામાં આવે છે. આ ઠરાવ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સિંગલ ફાઇલ પર સરકારશ્રીની તારીખ બાર દ સરકારશ્રીની તારીખ બાર દસ બે હજાર ત્રેવીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. તેઓ ગુજરાતના રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે શ્રી એચ કે ગોહિલ, નાયબ સચિવ, શિક્ષણ વિભાગ. હવે આપણે જે સુધારો છે, જે હાલની જોગવાઈ છે અને જે સુધારેલ જોગવાઈ છે તેની ઊંડાણપૂર્વક ચર્ચા કરશું કે જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષાના વિનિયમો બે હજાર પાંચમાં વિનિયમ ક્રમાંક સોળ એક હાલની જોગવાઈમાં સુધારો કરવા બાબત ઠરાવ ક્રમાંકનું બિડાણ, જે ક્રમાંક આપેલો છે તેનું બિડાણ, એમાં હાલની જોગવાઈ છે એક કે પરીક્ષા સમિતિ વખતો વખત નક્કી કરે તે મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ નક્કી કરેલ કેન્દ્રોમાં વર્ષમાં એકવાર માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા માર્ચ માસમાં લેવાશે. સામાન્ય રીતે આવા નક્કી કરેલા કેન્દ્રોની જાણ શાળાઓને માર્ચ માસમાં લેવાનાર પરીક્ષા માટે જે તે વર્ષની પહેલી જાન્યુઆરી પહેલાં કરવામાં આવશે. જે તે વર્ષના માર્ચ મહિનામાં લેવાયેલી માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષામાં બે વિષયોમાં ડી ગ્રેડથી નીચેનો ગ્રેડ મેળવનાર ઉમેદવારને બોર્ડ દ્વારા જૂન અથવા જુલાઈ માસમાં લેવાનારી પૂરક પરીક્ષામાં બેસી પરિણામ સુધારવાની તક મળી શકશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષામાં એક વિષયમાં ડી ગ્રેડથી નીચે મેળવેલ ઉમેદવારને બોર્ડ દ્વારા જૂન અથવા જુલાઈ માસમાં લેવાનારી પૂરક પરીક્ષામાં બેસી પરિણામ સુધારવાની તક મળી શકશે. પૃથક ઉમેદવાર જૂન અથવા જુલાઈની પૂરક પરીક્ષામાં બેસી શકશે નહીં. અગાઉ માર્ચ માસમાં લેવાયેલી પરીક્ષામાં અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયેલ ઉમેદવાર આવી પૂરક પરીક્ષામાં યોગ્યતા પ્રાપ્ત કરશે અથવા તો પાસ થશે ત્યારે તે ઉત્તીર્ણ જાહેર કરાશે. ખાસ સંજોગોમાં કોઈપણ સમય અને કોઈપણ કેન્દ્ર પર ખાસ પરીક્ષા લેવાનો અધિકાર પરીક્ષા સમિતિને રહેશે તેવી હાલની જોગવાઈ હતી મિત્રો. હવે આપણે તેની સુધારેલ જોગવાઈ છે તેની વાત કરીએ તો સોળ એકમાં પેલું છે કે પરીક્ષા સમિતિ વખતો વખત નક્કી કરે તે મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ નક્કી કરેલ કેન્દ્રોમાં વર્ષમાં એકવાર માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા માર્ચ માસમાં લેવાશે. સામાન્ય રીતે આવા નક્કી કરેલા કેન્દ્રોની જાણ શાળાઓને માર્ચ માસમાં લેવાનાર પરીક્ષા માટે જે તે વર્ષની પહેલી જાન્યુઆરી પહેલાં કરવામાં આવશે. જે તે વર્ષના માર્ચ માસમાં લેવાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષામાં ઉપસ્થિત ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોને તમામ વિષયોની બોર્ડ દ્વારા જુલાઈ માસમાં લેવાયેલી પૂરક પરીક્ષામાં બેસી પરિણામ સુધારવાની તક મળી શકશે. બંને પરિણામ એટલે કે માર્ચ અને જૂન અથવા જુલાઈમાંથી જે શ્રેષ્ઠ બેસ્ટ ઓફ ટુ એક્ઝામ્સ હોય તે પરિણામ સ્વીકારવાનું રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં ડી ગ્રેડથી નીચેનો ગ્રેડ મેળવનાર ઉમેદવારને બોર્ડ દ્વારા જૂન અથવા જુલાઈ માસમાં લેવાનારી પૂરક પરીક્ષામાં બેસી પરિણામ સુધારવાની તક મળી શકશે. ત્યારબાદ કહેવામાં આવ્યું છે કે માધ્યમિક શાળાંત પરીક્ષ પ્રમાણપત્ર પરીક્ષામાં ત્રણ વિષયોમાં ડી ગ્રેડથી નીચેનો ગ્રેડ મેળવનાર ઉમેદવારને બોર્ડ દ્વારા જૂન અથવા જુલાઈ માસમાં લેવાનારી પૂરક પરીક્ષામાં બેસી પરિણામ સુધારવાની તક મળી શકશે. પૂરક પરીક્ષા સંબંધિત વિસ્તૃત નિયમો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બનાવવામાં આવશે અને પૃથક ઉમેદવાર જૂન અથવા જુલાઈ પૂરક પરીક્ષામાં બેસી શકશે નહીં. ખાસ સંજોગોમાં કોઈપણ સમયે અને કોઈપણ કેન્દ્ર પર ખાસ પરીક્ષા લેવાનો અધિકાર પરીક્ષા સમિતિને રહેશે. તો મિત્રો, આજનો વીડિયો તો એક ખાસ આ વિનિયમને લઈને હતો, તેના સુધારા બાબતનો હતો. હવે જે બારના વિજ્ઞાન પ્રવાહમાં જે સુધારેલા નિયમો છે તેને લઈને પાર્ટ ટુ હું બનાવીશ, તે પણ તમે આના પછીના વિડીયોમાં જોશો, એટલે કે આવતીકાલે જોશો, તે પણ જોઈ લેવા વિનંતી છે. તો વીડિયો પૂરો જોયો તેના માટે ધન્યવાદ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.